વલસાડ જિલ્લાના પારડીના બાલદામાં અવાવરૂ બિલ્ડિંગમાંથી કિશોરનો મૃતદેહ મળી આવ્યો હતો અને હવે મૃતદેહ અંગે ચોંકાવનારો ખુલાસો થયો. કિશોરની હત્યા થયાનું સામે આવ્યું. આ હત્યા અન્ય કોઈ નહીં પરંતુ તેના જ એક કિશોર મિત્રએ કરી હતી. બે દિવસથી ગુમ સગીરનો મૃતદેહ મળ્યો ત્યારથી પરિવારજનોએ હત્યાની આશંકા વ્યક્ત કરી. તો ફોરેન્સિક પોસ્ટમોર્ટમમાં પણ ઈજાના નિશાનો મળી આવતા પોલીસે કિશોરના મિત્રોની પૂછપરછ શરૂ કરી. આ દરમિયાન તેના એક સાથી સગીરે કબૂલ કરી કબૂલાત કરી કે મૃતકના મોબાઈલની સ્ક્રીન તૂટી ગઈ હતી મારા હાથથી, ત્યારથી મૃતક અવારનવાર સ્ક્રીનના ખર્ચની રકમની માંગણી કરતો હતો. જો કે કિશોરે આ રકમ ન ચૂકવતા મૃતક તેના ઘરે પહોંચ્યો હતો અને જાણ કરી હતી, જેથી હત્યા હત્યા કરનાર કિશોરને તેની માતાએ ઠપકો આપ્યો. બસ આ જ વાતનું લાગી આવતા કિશોર તેનો મોબાઈલ રિપેરિંગ કરી આપવાને બહાને લઈ ગયો હતો અને અવાવરૂ બિલ્ડિંગમાં તેને ચોથા માળેથી લિફ્ટના ખાડામાં ધક્કો મારી દીધો. ત્યારબાદ નીચે આવી ઈંટોના ઘા પણ ઝીંક્યા હતા. જ્યારે ઈંટોના ઢગલા નીચે મૃતદેહને છુપાવી તે ફરાર થઈ ગયો હતો. કબૂલાતને આધારે પોલીસે હત્યારા કિશોરની અટકાયત કરી તેને બાલ રિમાન્ડ હોમમાં મોકલી આપ્યો.
સગીરના જે મરણ જનાર છે એનો જે મોબાઈલ છે એની સ્ક્રીન આ આરોપીથી તૂટી ગયેલી હતી અને એ સ્ક્રીન તૂટી ગઈ એના પૈસા પંદરસો રૂપિયા એની પાસે વારંવાર માંગતો હતો. એની પર જે ગુસ્સો હતો કે એના કારણે એને મમ્મી એને માર્યો હતો, એ ગુસ્સાના કારણે એ એને લઈ ગયો હતો કે ચલ હું તને બસો રૂપિયામાં એક બિલ્ડિંગમાં સંતાડે તને લેવા અપાવું છું, એમ કરીને એને બિલ્ડિંગના ચોથા માળે લઈ ગયો હતો અને ત્યાંથી એને ધક્કો મારી દીધો હતો.